નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારણ. હવે અત્યારે આપણે ગામ ખેરાની અંદર આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. સૌપ્રથમ પહેલાં આપણે એનું નામ જાણીશું. તમારું નામ ભાઈ?
વાળા મહેશ કારાભાઈ.
મહેશભાઈ, હવે તમે ડુંગળીમાં કયું ખાતર વાપરેલું છે?
આ પોલી સલ્ફેટ.
પોલીસલ્ફેટ પાયાની અંદર તમે વાપરેલું હતું?
હા.
કેટલું વાપર્યું હતું વીઘે?
15 કિલો.
વીઘે 15 કિલો વાપરેલું. હવે ખેડૂત મિત્રો, એ પોલીસલ્ફેટ જે છે એ એકદમ કુદરતી ખાતર છે કે જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. કનાભાઈ, તમે આ કેટલા વર્ષથી ડુંગળીનું વાવેતર કરો છો? બરાબર. તો આ તમે પહેલી વખત જ વાપર્યું કે ક્યારે વાપરેલું?
નહીં, પહેલી વખત.
તો તમે આ વાપર્યા પછી રિઝલ્ટ કેવું લાગ્યું?
ઉપર રિઝલ્ટ છે.
બરાબર. એટલે શું શું આમ ફાયદો શું શું લાગ્યો વાપર્યા પછી?
ડુંગળી ક્વોલિટી બની એમ.
ક્વોલિટી સારી છે.
હા.
પછી કલર, શાઇનિંગ?
કલર ને શાઇનિંગ ને સાઈઝમાં સારું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ડુંગળી છે અને ક્વોલિટીને તમે જોઈ શકો છો. તો કનાભાઈ, તમને આ વાપર્યા પછી કેવું લાગ્યું રિઝલ્ટ બાબતે?
નહીં નહીં, હા.
બહુ સારું.
બહુ.
બીજા ખેડૂત મિત્રોને આપણે કેવું હોય કે ભાઈ, આઈસીએલ પોલીસલ્ફેટ ડુંગળીમાં વાપરવા માટે તો?
હા, વાપરાય, હા.
ખૂબ સારું આવે.
હા, ખૂબ સારું.
ધન્યવાદ. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ ડુંગળીનો કલર, શાઇનિંગ, ક્વોલિટી જબરજસ્ત જોવા મળી રહી છે આઈસીએલ પોલીસલ્ફેટ વાપર્યા પછી.